નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ આપણે જે સૌ જાણીએ છીએ કે દિવાળી મહાપર્વનું સમાપન લાભ પાંચમના પવિત્ર દિવસથી થાય છે. આ દિવસે વેપાર, ધંધા અને જીવનમાં જે લાભ થતા અને સૌભાગ્યને આવકારવાનો ઉત્તમ દિવસ છે. જે દિવસે આપણે સૌ લોકો અનેક વસ્તુઓની ખરીદી કરીએ છીએ. સોનું, ચાંદી, જમીન, મકાન, વાહન વગેરે જે વસ્તુની આપણે ખરીદી કરીએ છીએ. પરંતુ ઘણા લોકો આજના દિવસે મોટી વસ્તુની ખરીદવાની ક્ષમતા ધરાવતા ન હોય તો આ સૌ કોઈ લોકો માટે આ અમે વીડિયો લઈને આવી ગયા છીએ. માત્ર દસથી લઈને પચાસ રૂપિયા સુધીની નાની વસ્તુની ખરીદી કરીને આપ ઉત્તમમાં ઉત્તમ લાભની પ્રાપ્તિ કરી શકો છો અને આપના ઘરે ધન સમૃદ્ધિ આવી શકો છો. તો દસથી પચાસ રૂપિયાની વસ્તુ કઈ છે તે જાણવા માટે અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર કારતક માસના શુક્લ પક્ષની પાંચમની તિથિ લાભ પાંચમ અને જ્ઞાન પંચમી તથા લક્ષ્મી પંચમી તથા શ્રી પંચમી તરીકે અને ઘણા જગ્યાએ તેને સૌભાગ્ય પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ લાભ પાંચમના દિવસે આદ્ય શક્તિ સ્વરૂપા માતા લક્ષ્મી કે જે ધન વૈભવના દાતા છે, મહાસરસ્વતી કે જે જ્ઞાન અને વિદ્યાના દેવી છે અને સૌપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશ વિઘ્નહર્તા દેવની આજના દિવસે પૂજા અર્ચના કરવામાં આવે છે. અને આ ત્રણેય લોક દેવતાના જે કૃપાથી દિવસ જે જીવન, વેપાર અને પરિવારમાં સુખ, સમૃદ્ધિ, લાભ અને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. કેમ કે લક્ષ્મીજી ધનના દેવી, સરસ્વતી વિદ્યાના દેવી અને ગણેશજી બુદ્ધિના દેવ છે. એટલે જો બુદ્ધિ સારી હશે તો સારી વાણી બોલી શકશું અને સારી વાણી હશે તો આપણે લક્ષ્મીજીની પ્રાપ્તિ કરી શકશું. એટલા માટે આજે લક્ષ્મી, ગણેશ અને સરસ્વતીનું પૂજન કરવામાં આવે છે. કહેવાય છે કે કોઈ કારણોસર દિવાળીના શુભ દિવસે લક્ષ્મી પૂજન થઈ શક્યું ન હોય તો આ લાભ પાંચમના દિવસે પણ લક્ષ્મી પૂજન કરી શકાય છે. તથા આજના દિવસે વણ જોયું મુહૂર્ત હોય છે, એટલે કે આજે આપણે કોઈ પણ સારું માંગલિક કાર્ય કરવા ઈચ્છતા હોય તો તેમાં મુહૂર્ત જોવાની કે સારા ચોઘડિયા જોવાની જરૂર પડતી નથી. પરંતુ તેમ છતાં પણ આજના દિવસે લોકો ખરીદી માટે અથવા તો નવા ધંધા વેપાર શરૂ કરવા માટે ચોઘડિયા જોતા હોય છે, તો તેનો સમય પણ અમે આપણે જણાવી દઈએ. તો આ વર્ષે બે હજાર પચીસ લાભ પાંચમ છવ્વીસ ઓક્ટોબર અને રવિવારના દિવસે આવે છે.
જેના આપણે જો સારા ચોઘડિયા વિશે વાત કરીએ તો સવારના ભાગમાં ચલ, લાભ અને અમૃત સારા ચોઘડિયા છે, જેનો સમય લગભગ આ સવારે આઠ વાગ્યાના આઠ મિનિટથી બપોરે બાર વાગ્યા અને ત્રણ મિનિટ સુધીનો રહેશે. બપોરે શુભ ચોઘડિયા છે કે જે બપોરે એક અને અડતાલીસથી લઈને બપોરે ત્રણ વાગ્યા અને ચૌદ મિનિટ સુધી અને સાંજે અથવા રાત્રે શુભ અમૃત અને ચલ ચોઘડિયું છે કે જે સાંજે છ વાગે અને ચાર મિનિટથી રાત્રે નવ અને ચૌદ મિનિટ સુધીનું રહેવાનું છે. તો હવે આજના દિવસે પૂજા ક્યારે કયા સમયમાં કરવી તો તેના ઉપર જે સારા ચોઘડિયા જણાવ્યા તેમાં પણ જે પૂજા કરી શકો છો અને તેમાં સમય ન હોય તો એ સિવાયના આખો દિવસ સારો છે. આપને અનુકૂળ સમયે પૂજા કરી શકો છો કે જેમાં લક્ષ્મી, સરસ્વતી અને ગણેશજીનું પૂજન કરવાનું, કંકુ ચાંદલો કરવાના, ચોખા ચોડવાના, ફૂલ ચડાવવાના, પ્રસાદ ધરવાનો તથા જે નવા ચોપડાની શરૂઆત કરતા હોય, ખાતા વહી હોય તેનું પૂજન કરવાનું અને ખાસ કરીને આપણા ઘરના મુખ્ય દરવાજા ઉપર સિંદૂરથી શુભ અને લાભ લખવા. સાથીઓ, પૂર્વ ઉમરા પૂજન કરવું. જો દુકાન હોય, ધંધો હોય, નોકરી હોય તો ત્યાં પણ મુખ્ય દરવાજા ઉપર આજે ઉમરાનું પૂજન કરવું જોઈએ. સ્વસ્તિકનું ચિહ્ન કરવું, કંકુ ચાંદલા કરવા, ત્યાં ઘીનો દીવો પ્રગટાવવો, આસોપાલવનું તોરણ બાંધવું કે જેથી કરીને આપણા ઘરમાં, આપણા ધંધા નોકરીમાં ક્યાંય નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય નહીં. હંમેશા સકારાત્મક વાતાવરણ કે રહે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહે તથા ધંધા નોકરીમાં હંમેશા આપણી પ્રગતિ થતી રહે. તો હવે હું આપને બાર એવી સસ્તી વસ્તુ જણાવું છું કે આ આપે જે લાભ પાંચમના દિવસે ખરીદી કરીને આપના ઘરે લાવો અને તો ધનમાં અને સુખ સમૃદ્ધિમાં ઘરમાં વધારો થશે. માત્ર દસથી પચાસ રૂપિયામાં થઈ શકે છે. કોઈ મોટી વસ્તુ ખરીદવાની જરૂર પણ નથી રહેતી. તો પેલી વસ્તુ છે સોપારી. કેમ કે સોપારી જે ગણેશજી અને લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. આજના દિવસે સોપારીની ખરીદી તેના પૂજા કર્યા બાદ તેના પર લાલ મૌલી બાંધીને તેને તિજોરીમાં રાખીને ધન સ્થાનમાં રાખવાની અને જે ધનની કમી દૂર થાય છે અને બરકત વધે છે. જે બીજી વસ્તુ છે શ્રીફળ. કેમ કે શ્રીફળમાં માતા લક્ષ્મીનું પણ પ્રતીક છે. તેને ખરીદીને લાલ ચૂંદડી કે લાલ વસ્ત્રમાં વીંટીને પૂજા સ્થાન અથવા તિજોરીમાં રાખવાથી ધન સંપત્તિમાં ઉત્તરોત્તર લાભ મળ્યા રહે છે. ત્રીજી વસ્તુ છે પતાસા. કેમ કે માતા લક્ષ્મીજી એ પતાસા પણ અત્યંત પ્રિય છે. પૂજામાં તેનો ભોગ લગાવી કે પ્રસાદ સ્વયં અને દરેક લોકોને ગ્રહણ કરવો જોઈએ, જેનાથી ધન ભંડાર ભરેલા રહે, સંબંધોમાં પતાસાની જેમ મીઠાશ આવે છે અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ચોથું છે દીપદાન. તો આજના દિવસે બધા માટી કે ધાતુના દીવાની ખરીદી કરીને ઘરમાં અથવા મંદિરમાં દીવા પ્રગટાવવાથી આખું ઘર જે વર્ષમાં ઘર ઉજાસ રહે છે અને જીવનમાંથી દેવામાંથી મુક્તિ મળે છે. પાંચમું છે નાગરવેલના પાન. તો એ પાન ખૂબ જ શુભ અને સમૃદ્ધિના પ્રતીક માનેલા છે. લક્ષ્મીજીને, ગણેશજીને પાનનું પત્તું અર્પણ કરવાથી, બીલું અર્પણ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશા બની રહે છે. છઠ્ઠી વસ્તુ છે આખા ધાણા, કેમ કે ધાણાને ધનનું પ્રતીક માનવામાં આવે છે. થોડા ધાણા ખરીદી કરીને પૂજામાં રાખવાના કે પછી તેને ભોજન વાપરવાથી અથવા તો બગીચા ક્યારામાં વાપરવાથી ધન ઐશ્વર્યમાં વૃદ્ધિ થાય છે. સાતમી વસ્તુ છે ગોમતી ચક્ર. તો ક્યાં ગોમતી ચક્ર નદીમાં મળતા પવિત્ર ચક્રને લક્ષ્મીજીનું પ્રતીક ગણવામાં આવેલું છે. તેની પૂજા કરીને લાલ વસ્ત્રમાં લપેટીને તિજોરીમાં રાખવાથી ધનમાં બરકત રહે છે અને દુર્ભાગ્ય દૂર થાય છે. આઠમું છે લક્ષ્મીજીના ચરણ કમલ. તો કે ચાંદીના કે શુભ સ્ટીકરવાળા માતા લક્ષ્મીના ચરણ કમલ લાવીને ઘરના મુખ્ય દ્વાર પર અંદરની તરફ અથવા મંદિરમાં સ્થાપિત કરવાથી માતા લક્ષ્મીજીનું ઘરમાં આગમન અવશ્ય થાય છે. નવમી વસ્તુ છે સાવરણીની ખરીદી. તો કે સાવરણીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. નવી સાવરણીની ખરીદી કરીને પૂજા કરીને તેનો ઉપયોગ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા અને કમાણીમાં બરકત રહે છે અને તેને હંમેશા છુપાવીને રાખવી જોઈએ. એક દસમી જે વસ્તુ છે પિત્તળ અથવા તાંબાના વાસણ. તો કે પિત્તળને સોના સમાન શુભ માનવામાં આવ્યું છે. નાનો કળશ છે, થાળી કે માત્ર એક ચમચી પણ આજે ખરીદી કરીને પૂજા ઘરની પાજે પછી ઘરમાં તેનો ઉપયોગ અત્યંત શુભ માનવામાં આવ્યો છે. અગિયારમી વસ્તુ છે શંખ. અને શંખ છે માતા લક્ષ્મીને પ્રિય છે, એ અતિ પ્રિય છે, જે સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયો હતો. એટલા માટે નાનો શંખ ખરીદીને તેને ગંગાજળમાં સ્નાન કરાવીને લાલ વસ્ત્રમાં લપેટીને તિજોરીમાં રાખવાથી માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે છે. અને બારમી વસ્તુ છે નમક. લૂણ કે જેને આપણે મીઠું પણ કહીએ છીએ તે પણ બરકત અને લક્ષ્મીજીનું પ્રતીક છે. નમકનું નાનું પડકું જે પડીકું હોય ખરીદીને પૂજા પછી રસોઈમાં તેને વાપરવું અથવા પાણીમાં નાખીને તેને પાણીથી આખા ઘરમાં પોતા કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંસાર જે થાય છે અને દરિદ્રતા દૂર થાય છે. એટલે આવી રીતે આ લાભ પાંચમ ઉપર આ બાર વસ્તુની ખરીદી કરવાથી અથવા તો બારમાંથી કોઈ એક યોગ્ય લાગે તે નાની સસ્તી વસ્તુ ખરીદી કરવાથી આપના ઘરમાં ધન સુખ સમૃદ્ધિ લાવી શકાય છે. જરૂરી નથી કે કોઈ મોટી વસ્તુની જ ખરીદી કરવી. તો આશા છે કે હવે આપ સૌ લોકોને તેના વિશે માહિતી મળી ગઈ હશે અને અમને કોમેન્ટ સેક્શનમાં અવશ્ય જણાવજો કે આપને લાભ પાંચમના દિવસે કઈ વસ્તુની આમાંથી ખરીદી કરશો. તો આ વિડીયોમાંથી કોઈ ઉપયોગી નવી માહિતી જાણવામાં મળી હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરી નવા એક વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.